રાધનપુરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ પાર્ટીના મજબૂત ચહેરો એવો શ્રી રઘુભાઈએ રાજીનામું આપ્યું છે. આ વાત તદ્દન ખોટી છે, આ પાયાવિહોણી વાત છે.
Raghu Desaiના રાજીનામા અંગે પાટણ કોંગ્રેસનું મોટું નિવેદન. રાધનપુરથી પેટા ચૂંટણી લડી અને અલ્પેશ ઠાકોરની સામે ચૂંટણી જીત્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ ગુજરાત કોંગ્રેસને લઈને એક મહત્વપૂર્ણ અને રાહતના સમાચાર કહી શકાય. ગુજરાતના રાજકારણને લઈને પણ આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. કોંગ્રેસના ઉત્તર ગુજરાતના દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય Raghu Desaiને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Raghu Desaiના રાજીનામા અંગે પાટણ કોંગ્રેસનું મોટું નિવેદન. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમર દેસાઈએ નિવેદન આપતા કહ્યું કે રાધનપુરના પૂર્વ ધારાસભ્યને રાજીનામાની જે પોસ્ટ વાયરલ થઈ હતી તેને લઈને સ્પષ્ટતા કરવામાં આવી છે. Raghu Desaiના નિવાસસ્થાને આ રાજીનામાની પોસ્ટ અંતર્ગત એક મોટી બેઠક મળી હતી. ઉત્તર ઝોનના પ્રભારીની હાજરીમાં આ મોટી બેઠક મળી હતી. આ બેઠકમાં એવી ચર્ચાઓ પણ થઈ છે કે Raghu Desaiએ કોઈ પણ પ્રકારનું રાજીનામું નથી આપ્યું. પક્ષની સામે કેટલીક નારાજગી હતી, પરંતુ એ નારાજગી એ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આગેવાનોની હાજરીની અંદર એ ચર્ચા થઈ છે, એ નારાજગી દૂર કરવામાં આવી છે. અને જે સોશિયલ મીડિયામાં પોસ્ટ આ વાયરલ થઈ હતી કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Raghu Desai કે જેમને રાજીનામું આપ્યું છે, રાધનપુરથી પેટા ચૂંટણી લડી અને અલ્પેશ ઠાકોરની સામે ચૂંટણી જીત્યા હતા અને ત્યારબાદ તેઓ ધારાસભ્ય બન્યા હતા. એ જ Raghu Desaiને લઈને હવે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને કોંગ્રેસની અંદર જ છે. પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગેમર દેસાઈએ નિવેદન આપતા કહ્યું કે કોઈ પણ વ્યક્તિએ અફવાઓની અંદર આવવું નહીં. Raghu Desai એ થોડા ઘણા પક્ષથી નારાજ હતા, તેમને મનાવવા માટે તેમના નિવાસસ્થાને એક બેઠક પણ મળી હતી. આ બેઠકની અંદર ઉત્તર ગુજરાતના પ્રભારી સહિત એ કોંગ્રેસના દિગ્ગજ આગેવાનો પણ હાજર હતા. Raghu Desaiની હાજરીમાં તેમની જે કંઈ પણ નારાજગી હતી એ તમામ નારાજગી અંતર્ગત તેમની સાથે ચર્ચાઓ કરવામાં આવી અને તેમને મનાવી લેવામાં આવ્યા હોવાની વાત એ હાલ સામે આવી રહી છે. જો કે આ તમામની વચ્ચે આ નિવેદન એટલા માટે આપવું પડ્યું કેમ કે આ ચોવીસથી અડતાલીસ કલાક કે સતત ગુજરાતની રાજનીતિમાં ગુજરાત કોંગ્રેસની અંદર આ પડેલા ભૂકંપને લઈને સમાચારો એ ખૂબ વાયુ વેગે વહેતા થયા હતા અને ત્યારબાદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગેમર દેસાઈએ શું કહ્યું સાંભળો. એ
જય કોંગ્રેસ. પાટણ જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાનશ્રીઓ, કોંગ્રેસના પદાધિકારીઓ અને કોંગ્રેસની વિચારધારાના તમામ સૈનિકોને મારી એક વિનંતી છે કે સવારથી જ એક પોસ્ટ એવી વાયરલ થઈ હતી કે રાધનપુરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ પાર્ટીના મજબૂત ચહેરો એવો શ્રી રઘુભાઈએ રાજીનામું આપ્યું છે. આ વાત તદ્દન ખોટી છે, આ પાયા વિહોણી વાત છે. આજે બપોરે બાર વાગે આપણા ઉત્તર ઝોન પ્રભારી, એઆઈસીસીના સેક્રેટરી સુભાષસિંહજી યાદવ, પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ અને હું પણ સાથે હતો અને એના સિવાય પણ અનેક કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રઘુભાઈના નિવાસસ્થાને હતા. રઘુભાઈને ક્યાંક મનદુખ હશે એ પણ અમે એનું સોલ્યુશન લાવ્યું છે અને રઘુભાઈ આજે પણ આપણા અઢારે આલમના એક કોંગ્રેસના નેતા છે અને કોંગ્રેસમાં છે અને આજીવન કોંગ્રેસમાં રહેવાના છે. તો આવી કોઈએ અફવામાં આવવું નહીં એવી જિલ્લા કોંગ્રેસ.